ભાવનગર જિલ્લાના પાલિતાણા પંથકમાં કમોસમી વરસાદથી તારાજી પાલિતાણા તાલુકાના ગ્રામ્યના ખાખરીયા ગામે ખેડૂતોનો પાક પાણીમાં ગરકાવ ભાવનગર જિલ્લાના પાલિતાણા પંથકમાં કમ મોસમી વરસાદથી તારાજી સર્જાઈ હતી પાલિતાણા તાલુકાના ગ્રામ્યના ખાખરિયા ગામે ખેડૂતોનો પાક પાણીમાં ગરકાવ થયો હતો કપાસ મગફળી સહિત કઠોરનો પાક પલળ્યો હતો ખેડૂતોનો તૈયાર થયેલ કોળીઓ છીનવાયો હતો સેજળિયા મોટી રાજસ્થળી ખાખરિયા ગામોમાં પાકને નુકસાન થયું હતું ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે સરકાર પાસે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે મારું નામ લાભુભાઈ જીવરાજભાઈ પાલડિયા ગામ ખાખરિયા તાલુકો પાલિતાણા જિલ્લો ભાવનગર આ વરસાદને લઈને જે આપણે નુકસાન થઈ છે શું કહેશો આ વરસાદને લઈને નુકસાનીનું નું કહેવું એ કોઈ કહેવાનો વસ્તુ જ નથી સાહેબ કારણ કે ગઈ રાત્રે લગભગ દસ વાગ્યા થી સવારના પોણા છ સુધી એ ધોધમાર વરસાદ પડ્યો જેના હિસાબે આ આજુબાજુના દરેક ગામો અમારું ગામ ખાખરિયા સહિત નવું ગામ બડેલી કુંભણ ખાખરિયા ચેંજળિયા વગેરે લોછડા વગેરે ગામોમાં એટલી નુકસાની થઈ છે સાહેબ કે આ ખેતરો બધા પાણીના ભર્યા હતા આ તો અત્યારે વરસાદ ધીમો છે નથી એટલે જતું રહ્યું છે બાકી બહુ નુકસાની નથી આ પાથરા જે સિંગના મગફળીના પડ્યા છે એ સંપૂર્ણ પલ્લી ગયા અને એમાંથી જે ઢોરને માટે સારો રાખવાનો હતો એ પણ રહે એમ નથી અને ખેડૂતને જે મગફળીની આવક થવાની હતી એ પણ હવે કોઈ આ આ પલેલી મગફળી કોઈ માગશે જ નહીં ઓનલાઈનવાળા તો લેશે જ નહીં પણ જે વેપારી છે એ પણ હાવ એકદમ ઓછા ભાવ નજીવી ભાવથી માગી અને ખેડૂતની પાસેથી લઈ લેવાની ગણતરી કરશે અને ખેડૂતો એમાં મોટો ખર્ચો કરેલો ખેતી પાણી ખાતર દવા વગેરે ખેતી મજૂરી જે મોટો ખર્ચો કરી દવાનો બધો એમાંથી કાંઈ આવક થાય એવું નથી તો આપ શ્રીને સરકાર દીને જાણ કરો કે આમાં ખેડૂત થોડીક સહાય કરે અને આ મોટો જે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એમાં થોડાક મદદરૂપ થાય એ આપ સર્વને વિનંતી આપણી માંગશે સરકારને આપ શું કેવા માંગ અમે સરકારને એ જ કહેવા માંગીએ છીએ કે આમાં વહેલી વહેલી તકે આજ થતો હોય તો કાલે નહીં આનું સર્વે કરો અને તરત ખેડૂતને સહાય કરો કે આ સમયે ખેડૂત ની પડખે ઉભા રે જગતનો તાજ છે

એક બાજુ ન રહ્યો પણ નુકશાની માં છે અત્યારે સરકાર શ્રીને એ જ વિનંતી છે કે આ અત્યારે તાત્કાલિક ધોરણે આનું સર્વે કરી અને રાહત પેકેજ મંજૂર કરે એવું